જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જે ધોરણ-10નું ગુજરાતી વિષયનું મિત્રો જે બોર્ડનું પેપર લેવાયું છે, 27 ફેબ્રુઆરી 2025ના રોજ મિત્રો જે પેપર લેવાયું છે, એનું મિત્રો આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ મિત્રો, પ્રશ્ન 1 તમારી સમક્ષ છે, વિભાગ એ જે તમારી સમક્ષ આપેલો છે. જો શું આપે છે વિભાગ એની અંદર, તો જોઈએ કે મિત્રો સાચા જોડકા મિત્રો કઈ રીતે આવશે. તો મિત્રો જે અહીંયા ઉક્તિ આપી છે અને આ બાજુ પાત્ર આપ્યા છે. તો હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. તો એ મિત્રો આ મિત્રો કોણ બોલ્યું? તો આ વિધાન બોલ્યા હતા વિનુ કાકા બોલે. કોણ બોલ્યા હતા? વિનુ કાકા. બીજું આવશે બોડીને ત્યાં વળી કોહકી કેવી. આ વિધાન મિત્રો કોણ બોલ્યું હતું? આ વિધાન બોલ્યું હતું જીવલો, વિભાગ આવશે ઈ. ત્યારબાદ આપણી બબલીની જ પગલી જાણે. તો આ વખત જવાબ આવશે ડુંગરની પત્ની. કઈ આવશે? ડુંગરની પત્ની મિત્રો અહીંયા આવશે, ક આવશે વિધાન, બરોબર છે. ત્યારબાદ આગળ જોઈએ, બાપ ઢેલ તે આ જીવતરનો દાન દીધા છે. તો જવાબ આવશે આંબા પટેલ. તો જવાબ આવશે બ. તો આ તમને જવાબ જોડકા બનશે. જોઈએ આપણે આગળ પ્રશ્ન. તો જો વિભાગ બી કયો પ્રશ્ન છે આગળ? પાંચમા નંબરનો છે મિત્રો. તો જો પાંચમા નંબરનો પ્રશ્ન જો શું આવશે પાંચમા નંબરનો? તો જોઈએ આપણે પાંચમા નંબરનો પ્રશ્ન શું આવશે પાંચમા નંબરનો. એક મિનિટ ચાલુ રાખજો મિત્રો. હા, અહીંયા છે, છેલ્લે છે વિભાગ બી. જોઈએ આપણે પ્રશ્ન પાંચમા નંબરનો છે. તો એમાં જો શું આવશે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો આપણે ખાલી જગ્યા પૂરવાનો પ્રયત્ન કરીએ. જો પહેલું છે કે ભૂલી ગયા પછી કૃતિ ખાલી જગ્યા મૂળ સંગ્રહમાંથી લેવામાં આવે છે. જવાબ આવશે મિત્રો ત્રીજો પુરુષમાંથી. શેમાં આવશે? ઓપ્શન જે વચ્ચેનો છે ત્રીજો પુરુષ. ત્યારબાદ છત્રી કૃતિમાં ભૂલકાણાપણામાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે. મિત્રો શું નિષ્પન્ન થાય? તો આવશે નિર્દોષ હાસ્ય નિષ્પન્ન થાય. શું થાય? નિર્દોષ હાસ્ય. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા ઉપર ખાલી જગ્યા હાસ્ય. તો કયો આવશે મિત્રો? આવશે ભુવન મોહન. કઈ આવશે? ભુવન મોહન. ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે. મિત્રો કોને યાદ કરે છે? રાજેન્દ્ર શુક્લને. કોને યાદ કરે છે? રાજેન્દ્ર શુક્લ આવશે. જવાબ આવશે રાજેન્દ્ર શુક્લ. જોઈએ ત્યારબાદ આગળ આપણે કે નીચે આપેલા પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર લખવાના છે કે હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? તો મિત્રો હોસ્પિટલના મોટા ભાગના જે મિત્રો ખાટલા છે એ ખાટલા કેવા છે મિત્રો? જવાબ શું આવશે કે હોસ્પિટલના, શું જવાબ આવશે? હોસ્પિટલના મોટા ભાગના મિત્રો જે ખાટલા છે એ ખાટલા એ મોટા ભાગના મિત્રો ખાટલા એ ખાટલા શું છે? ખાટલા ખાલી પડી રહેવાથી, પડી રહેવાથી, મોટાભાગના ખાટલા પડી રહેવાથી એ હોસ્પિટલની શોભામાં વધારો થઈ શકે. જે પ્રશ્ન આગળ આપણે કે હિમાલયમાં એક સાહસ કૃતિમાંથી શું પ્રગટ થાય છે મિત્રો? તો એ થાય છે હિમાલય સાહસ અને હિમાલય પ્રેમ. શું થાય છે? એ સાહસ અને શૌર્યનું, સાહસ અને હિમાલયનો પ્રેમ શેમાં થાય છે? હિમાલય પ્રેમ પ્રગટ થાય છે, હિમાલય પ્રેમ પ્રગટ થાય છે. ત્યારબાદ જે પ્રશ્ન આપણે આગળ મિત્રો કે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાના હતા, ગમે તે બે, કે લેખકે રાતા રંગના ચોપડાના બધા જ પાના શા માટે ચીરી નાખ્યા છે? વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી? અને ભગવદ્ ગીતા વિશે ગાંધીજીનો અભિપ્રાય. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ પ્રશ્ન આપણે, તો જોઈએ આગળ પ્રશ્ન એ ભાગ, નીચેના પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે કે રેસનો ઘોડો કૃતિને આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળો જણાવવાના હતા. ભૂખથી એ ભૂંડી ભીખ પાઠને આધારે કાળુનું પાત્ર કરવાનું હતું અને ઢેલ ગોડીની વફાદારી અને ખાનદાન વિશે નોંધ લખવાની. હવે જો આપણે વિભાગ બી વિશે ચર્ચા કરીએ, જો વિભાગ બીમાં જો શું આપણે જોડકા આપ્યા છે તો આપણે જોડવાનો પ્રયત્ન કરીએ છીએ. જો વિભાગ એમાં તો સાહિત્યકાર આપે છે અને બીમાં આપણે સાહિત્ય કૃતિઓ આપી છે. તો જો શું શું આવશે? તો જો વિનોદ જોશીમાં શું આવશે? હું એવો ગુજરાતી. શું આવશે વિનોદ જોશીમાં? હું એવો ગુજરાતી આવશે. ત્યારબાદ રાવજી પટેલ, તો જવાબ શું આવશે મિત્રો? એક બપોરે જવાબ આવશે. ત્યારબાદ જયંત પાઠક, તો મિત્રો શું આવશે? વતનથી વિદાય થતા, આ જવાબ આવશે. ત્યારબાદ ગંગા સતી, તો એમાં જવાબ શું આવશે? શીલવંત સાધુને, આ રીતે જવાબ બનશે. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા લખવાની છે. તો જો લખવાનો પ્રયત્ન કરીએ આપણે કે ગંગા સતી ખાલી જગ્યાને નજર સામે રાખી ભજનો રચ્યા હતા. જવાબ શું આવશે? તો આવશે પાનબાઈ. શું જવાબ આવશે? પાનબાઈને. ત્યારબાદ મોરલીના આભમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે છે. જવાબ શું આવશે? જવાબ આવશે શ્યામ. ત્યારબાદ કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર ખાલી જગ્યા કાવ્યમાં છે. શું સમય મિત્રો છે? તો એ છે ચાંદલિયો કાવ્યમાં, સમજ ચાંદલિયોમાં છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે વતનથી વિદાય થતાં કવિ વતન પ્રત્યેનો ખાલી જગ્યા અનુભવ શું આવશે? તલસાટ અનુભવે. શું અનુભવ છે? તલસાટ અનુભવે છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ પ્રશ્ન એક વાક્યમાં ઉત્તર છે કે ગરીબ સ્ત્રીની ચુંદડી ક્યાં સુધી સાથે રહે છે? તો મિત્રો ક્યાં સુધી રહે છે? તો તેના કફન સુધી, કે ત્યાં સુધી, તેના કફન સુધી, મતલબ કે એના મૃત્યુ સુધી, જ્યાં સુધી મૃત્યુ પામે ત્યાં સુધી રહે છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ પ્રશ્ન કે કવિની દ્રષ્ટિ ભારવાળો મુગટ એટલે શું? તો મિત્રો કવિની દ્રષ્ટિ ભારવાળો મુગટ એટલે કે જવાબદારીવાળો. કયો મુગટ? જવાબદારીવાળો મુગટ. કયો મિત્રો? કયો મુગટ? જવાબદારીવાળો, જવાબદારીવાળો મુગટ એવું આપણે કહી શકીએ. ત્યારબાદ જે પ્રશ્ન આગળ આપણે કે નીચે આપેલા પ્રશ્નો ત્રણ ચાર વાક્યમાં ઉત્તર છે કે પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? કવિ ક્યાં સુધી મૌડીની છાયા તળે પડી રહેવા માગે છે? ચાંદલીઓ કાવ્યમાં કાવ્યનાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? તમારા જવાબ પ્રશ્નો લખવાના. ત્યારબાદ જોઈએ આપણે કે નીચેના પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખવાના હતા કે વૈષ્ણવજન કૃતિને આધારે વૈષ્ણવજનના લક્ષણો વર્ણવવાના છે. દીકરી કાવ્યને આધારે દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ એ તમારા શબ્દોમાં લખવાનું હતું. અને બોલીએના કાંઈ કવિ કાવ્યમાં કવિ માણસને શું જીવન બોધ આપે છે તમારે લખવાનું. હવે વિભાગ જોઈએ આપણે વિભાગ સીમાં જો શું આપે છે, તો વિભાગ સીમાં મિત્રો જે માગ્યા પ્રમાણે વ્યાકરણ લખવાનું હતું, તો આપેલા વિકલ્પો સાચો વિકલ્પ પસંદ કરવાનો હતો. તો સાચી જોડણી મિત્રો શું આવશે? તો જવાબ આવશે કીડિયારું. શું આવશે? કીડિયારું. અને આવશે સન્નિધિ. આ બે સાચી જોડણી બનશે. ત્યારબાદ મિત્રો જોઈએ આપણે કે ચાતુર્માસ, તો એમાં જવાબ શું આવશે? શબ્દની સાચી સંધિ, તો એમાં આવશે ચાતુહુમાસ. શું આવશે? ચાતુર્માસ. આ પ્રમાણે આવશે. બરોબર છે. હવે જોઈએ આપણે આગળ પ્રશ્ન નંબર આગળનો. તેજપુંજ શબ્દનો સમાસ ઓળખાવાનો છે. જવાબ આવશે મિત્રો શું આવશે? તત્પુરુષ સમાસ. કયો આવશે? તત્પુરુષ સમાસ થશે. નીચે આપેલ બંને શબ્દોના જોડણી ભેદ થતો અર્થભેદ. તો મિત્રો સુર એટલે શું આવશે? નાદ આવશે અને સુર એટલે દેવ. બરોબર છે, આ થશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ પ્રશ્ન 37મો શું છે કે ભાવાર્થ બનીને એ તો નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી હતી, વાક્યમાંનો અલંકારનો પ્રકાર. તો જવાબ આવશે રૂપક અલંકાર. કયો આવશે? રૂપક અલંકાર બનશે. ત્યારબાદ સુરક્ષિત શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો મિત્રો આવશે પૂર્વ પ્રત્યય. કયો આવશે? રક્ષિત, પણ કેવો? સુરક્ષિત, તો અહીંયા સુ પ્રત્યય લાગેલો છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ પ્રશ્ન જો કયો આવશે? પ્રશ્ન નંબર 39મો કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે. ઓથ, તો મિત્રો શું આવશે? ઓથ એટલે સહારો. શું આવશે? ઓથ એટલે સહારો અને સાંજ એટલે સંધ્યા. આ જવાબ આવશે. ત્યારબાદ કંચન સંજ્ઞાનો આપેલા વિકલ્પમાં સાચો પ્રકાર શોધીને લખવાનો છે. તો મિત્રો કંચન એ કેવું છે? એક કંચન એટલે સોનું, સોનું એટલે દ્રવ્યવાચક સંજ્ઞા. શું આવશે? દ્રવ્યવાચક સંજ્ઞા બનશે. કઈ આવશે? દ્રવ્યવાચક સંજ્ઞા બનશે. ત્યારબાદ પ્રશ્ન આપણે આગળ જોઈએ. નીચેના માગ્યા મુજબ જવાબ લખવા છે. નીચેના શબ્દોનો જે રૂઢિપ્રયોગ આપે છે એનો અર્થ જણાવે છે કે દાવ પેચ રમવા, મતલબ મિત્રો શું થશે? દાવ પેચ રમવા એટલે કે યુક્તિ પ્રયુક્તિ કરવી. કયું? યુક્તિ પ્રયુક્તિ, યુક્તિ પ્રયુક્તિ કરવી, આવો એનો અર્થ થશે. બરોબર છે, યુક્તિ પ્રયુક્તિ કરવી. ત્યારબાદ નીચે આપેલ કહેવતનો અર્થ લખવાનો છે. કયો છે કે બાંધી મુઠ્ઠી લાખની. કયું? બાંધી મુઠ્ઠી લાખની, મતલબ કે જ્યાં સુધી શું હશે કે જ્યાં સુધી ઘરની વાત, જ્યાં સુધી ઘરની વાત બહાર જાય નહીં ત્યાં સુધી આબરૂ સચવાય છે, સચવાય છે એવું આપણે કહી શકીએ. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન આગળ કયો છે કે નીચેના શબ્દ માટે શબ્દ લખવાનો છે. કયો શબ્દ છે? શ્યામ. તો શું આવશે મિત્રો? શ્યામ મતલબ તો શ્યામ એટલે કે ધવલ અને શ્વેત. શું આવશે? શ્યામ એટલે મિત્રો અહીંયા શ્યામ એટલે ધવલ અને શ્વેત પણ લખી શકાય. ત્યારબાદ જે પ્રશ્ન આપણા આગળ મિત્રો એક મિત્રો શબ્દ રહી ગયો છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. શબ્દને ઓઢાડવાનું લુગડું, તો એને મિત્રો શું કહેવાય? એને કહેવાય કફન. શું કહેવાય? એને કહેવાય કફન, એને કહેવાય કફન. ત્યારબાદ આગળ જોઈએ આપણે કે નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું છે. જો શું આવશે કે જશોદા મૈયાથી કૃષ્ણ કુંવરને શણગારાયા. તો શું આવશે કે જશોદા, શું આવશે? જશોદા મૈયા એ કૃષ્ણ કુંવરને શણગાર્યા, શણગાર્યા. ત્યારબાદ તળપદા શબ્દો. ખોભણ એટલે મિત્રો થશે, ખોભણ એટલે ગુફા થાય. શું થશે? ગુફા થશે. ખોભણ એટલે ગુફા. ત્યારબાદ નીચેના વિશેષણ શોધી તેનો પ્રકાર. તો તીર્થ થોડા ડગલા આગળ ચાલે. તો મિત્રો શું આવશે અહીંયા? થોડા, કેટલા ડગલા મિત્રો? થોડાક, અમુક જ એમ. તો મિત્રો જવાબ આવશે માત્ર સૂચક. શું આવશે? માત્ર, માત્રા સૂચક, માત્રા થોડાક, માત્રા બતાવે છે એમ. ત્યારબાદ આગળ જોઈએ આપણે નીચેના વાક્યમાંથી ક્રિયા વિશે શોધી રાખવાનું. તો તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. તો અહીંયા ક્યાં મિત્રો? કદી ન જઈએ, કદી, કદી મતલબ મિત્રો શું આવશે? સમય બતાવે છે. શું આવશે? તો સમયવાચક. શું આવશે? સમયવાચક વિશેષ ક્રિયા વિશેષણ, સમયવાચક ક્રિયા વિશેષણ. બરોબર છે. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર. તો સૌંદર્ય શબ્દના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડવાના. જવાબ શું આવશે? તો જોઈએ આપણે આવશે, પહેલાં આવશે સ આવશે ઘોડો, ત્યારબાદ આવશે ઔ આવશે, વત્તા ન આવશે, વત્તા દ આવશે, વત્તા અ, વત્તા ર, વત્તા ય અને છેલ્લે આવશે અ. આ પ્રમાણે થશે. ત્યારબાદ આ નીચેના વાક્ય પ્રેરક વાક્ય રૂપાંતર કરવાનું છે. તો આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ. તો આપણે શું આવશે? આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવડાવીએ, ગવડાવીએ, આ પ્રમાણે આવશે. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે નીચેના પંક્તિનો રહેલો છંદ ઓળખાવાનો છે કે ભણતા પંડિત નીપજે, લખતા લહ્યો થાય, ચાર ગૌ ચાલતા લાંબો પંથ કપાય. તો મિત્રો કયો છંદ આવશે? દોહરો. કયો આવશે? દોહરો. અને યમન સબલગા કયા છંદનું બંધારણ છે? તો જવાબ આવશે કયા આવશે? શિખરણી છંદ છે. કયો છે? શિખરણી છંદ છે. ત્યારબાદ વિભાગ ડી જોઈએ મિત્રો આપણે. તો જો અહીંયા અર્થવિસ્તાર તમારે કરવાના હતા. ત્યારબાદ અતિવૃષ્ટિને કારણે સર્જેલી એક ચાંદમારી, એને મિત્રો 100 શબ્દોમાં તમારે લખવાનો હતો, અહેવાલ લખવાનો હતો.
ત્યારબાદ ગદ્યખંડનો આશરે એક સંક્ષેપ લખવાનો હતો. અને મિત્રો, જે સંક્ષેપ અહીં આપ્યો છે એનું જો શીર્ષક આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો તમે એવું લખી શકો કે ધ્યેય ઊંચું, એટલે કે ઊંચું ધ્યેય, એવું તમે શીર્ષક એને આપી શકો. ઊંચું ધ્યેય આવું તમે લખી શકો. ત્યારબાદ મિત્રો, અહીંયા નિબંધ પૂછાયેલ છે, માતૃભાષાનું મહત્વ, નારી તું નારાયણી અને વૃક્ષ ઉગાડો પર્યાવરણ લાવો. તો મિત્રો, આ પ્રમાણે આપણે આજનું પેપર સંપૂર્ણપણે પૂરું કરીએ છીએ. જો તમને મારો વીડિયો ગમે હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education channel subscribe કરવા માટે વિનંતી છે. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અને આવતા પેપર માટે તમને બધાને best of luck. Thank you.